નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આજે રાષ્ટ્રીય પર્વની ઉજવણી થઈ રહી છે ત્યારે જામનગરમાં લોકોનો મતદાનને લઈને કેવો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યું છે. ખબર ગુજરાતની ટીમ આવી પહોંચી છે નવાનગર સ્કૂલ ખાતે, કે જ્યાં સખી મતદાન મથક પણ છે અને આપ જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં લોકો અત્યારે મતદાનની લાઇનમાં ઊભા છે. તો ચાલો, અહીંના લોકો મતદાન અંગે શું કહે છે તેમની પાસેથી જાણીએ.
મતદાન કરવું અમારો અધિકાર છે, પ્રજાનો અધિકાર છે મતદાન કરવું અને હરેક વ્યક્તિએ મતદાન કરવું જ જોઈએ.
મતદાન જરૂરી છે, બધાય લોકોને જરૂરી છે કરવાનું.
મતદાન કરવું જરૂરી છે પ્રજાને માટે.
મતદાન કરવું જરૂરી.
પ્રતિક ઘાટલિયા છે અને મત આપવો એ આપણી એક પ્રાથમિક ફરજ ગણાય છે. ભારતના જાગૃત નાગરિક તરીકે આપણે મત આપવો જરૂરી છે અને હું સ્પેશિયલ અમદાવાદથી અહીં મત આપવા માટે આવ્યો છું. તો હું દરેકને અપીલ કરું છું કે મત જરૂર આપજો અને એક યોગ્ય સરકાર ચૂનજો.
હું વંદના ઓડીચ, jamnagar. મત જરૂરી છે અને આપણી ફરજ છે કે મત દેવો જ જોઈએ દરેક નાગરિકે.
નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. લોકસભા 2024 અંતર્ગત ગુજરાતની 25 બેઠકો ઉપર આજે ત્રીજા તબક્કાનું મતદાન શરૂ થઈ ગયું છે. વાત કરીએ 12 જામનગરની, તો આજે સવારે પ્રથમ 2 કલાકમાં જ 8.55% મતદાન નોંધાયું છે. ત્યારે આજે અમે આવી પહોંચ્યા છીએ જામનગરના વિકાસગૃહ ખાતે આવેલા સખી મતદાન મથક ખાતે. તો આપ અહીં જોઈ શકો છો કે આ મતદાન મથકમાં મહિલાઓ સંચાલિત કામગીરી કરવામાં આવે છે. આ સખી મતદાન મથક કે જે વિકાસગૃહ પાસે આવેલું છે.
નમસ્કાર, મારું નામ લુકા વિધિ દીપક કુમાર છે. I request all Indians to please give your vote, to please give your valuable vote, because this is the most necessary thing the Indians should do. Thank you.